તે હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે હવે ખાસ વાત કરવાની છે બે હજાર ચોવીસના ચોમાસાની આમ જોવા જઈએ તો બે હજાર ચોવીસનું ચોમાસું છે તે લાંબુ હતું અને એક મુજબ લાંબુ ચાલ્યું છે જેમાં પણ પચ્ચીસથી ત્રીસ સપ્ટેમ્બરનો જે વરસાદની રાઉન્ડ આવ્યો આ રાઉન્ડને કારણે રાજ્યના અનેક વિસ્તારોને ફાયદો પણ થયો છે જો કે પચીસથી ત્રીસ સપ્ટેમ્બરના વરસાદની અંદર અમુક જગ્યાએ નુકસાન પણ હશે કેમ કે જે મિત્રોને પાથરા પડેલા હોય અથવા તો કપાસમાં ફ્લાવરિંગ કરી જવું છે શાકભાજીમાં પણ આવા પ્રશ્નો થયા છે એટલે અમુક જગ્યાએ નુકસાન પણ છે પણ એકંદરે છેલ્લો વરસાદ સારો થયો છે જેને કારણે આપણે રાજ્યની અંદર પાણીની વ્યવસ્થા છે એ સારી થઈ ગઈ છે આ છેલ્લો રાઉન્ડ છે એ ગઈકાલે પૂર્ણ થઈ ગયો છે આજથી મોટા ભાગના વિસ્તારો છે એમાં વાતાવરણ ખુલ્લું થવા લાગ્યું છે અને હવે આજથી જોવા જઈએ તો આવનારા ચાર પાંચ દિવસ સુધી જોવા જઈએ તો તો જનરલી સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં થોડા છૂટાછવાયા વાદળછાયું વાતાવરણ જોવા મળે એવી શક્યતાઓ છે બાકી રાજ્યના તમામ વિસ્તારો છે એ ખુલ્લા જોવા મળશે અને મહત્વની વાત એ છે કે બે હાજર ચોવીસ નું ચોમાસું છે પહેલી ઓક્ટોબર થી હવે ધીમે ધીમે એની વિદાયની શરૂઆત થઈ ગઈ છે જોકે આજથી જે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે એ શરૂઆત ધીમી ગતિએ ચાલવાની છે એટલે જે આજથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે જઈએ તો ગુજરાતની અંદર સૌપ્રથમ ચોમાસાની શરૂઆત છે છે એ આપણે જિલ્લાથી થતી હોય અને અને બનાસકાંઠા કચ્છના ભાગો સુધી ચોમાસું પહોંચતું હોય છે પણ જયારે ચોમાસું રિટર્ન થાય ત્યારે પણ બનાસકાંઠાના ભાગો છે અને કચ્છના ભાગોમાંથી વિદાયની શરૂઆત થતી હોય છે એ જ મુજબ બનાસકાંઠા હોય કચ્છ હોય અને જે દ્વારકા જેવા વિસ્તારો છે ત્યાંથી ચોમાસાની વિદાયની ધીમે ધીમે શરૂઆત થઈ છે અમે આપણે ઘણા સમયથી જણાવતા હતા કે હવામાન વિભાગે થોડા દિવસ એટલે લગભગ સપ્ટેમ્બરે ચોમાસાની વિદાયની જાહેરાત કરી હતી પણ અમે આપને જણાવ્યું હતું કે અમારા અનુમાન મુજબ વરસાદનો એક રાઉન્ડ આવશે ત્યાર પછી ચોમાસાની વિદાય થશે એમાં બે વરસાદનો એક રાઉન્ડ આવ્યો અને આજે પહેલી ઓક્ટોબરથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે ઘણો સમય લાગશે એટલે જેમ જેમ ધીમે ધીમે ચોમાસાની વિદાય રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી થતી જશે એમ અમુક વિસ્તારોમાં છૂટાછવાયા મંડાણીયા ઝાપટાઓ પણ જોવા મળશે એટલે ખાસ કરીને આજથી લઈ અને ચાર પાંચ દિવસ દરમિયાન કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી પણ હવે ધીમે ધીમે ગરમીનું પ્રમાણ પણ એ છૂટાછવાયા જોવા મળી શકે છે અને એ મંડાણીયા વરસાદ છે એ પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ જેમાં ભાવનગર બોટાદ અમરેલી ગીર સોમનાથ જુનાગઢ રાજકોટ જેવા વિસ્તારો હોય અથવા તો પોરબંદરના અમુક વિસ્તારો છે અને